તો ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરના શિહોર તાલુકામાં વરસાદી માહોલ. ભાવનગરના શિહોર તાલુકામાં વરસાદી માહોલ, ત્યારે વરલ સહિત ગામડાઓમાં બીજા દિવસે પણ મેઘ સવારી જોવા મળી. ત્યારે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારે ખેડૂતોને વાવણી લાયક વરસાદ વરસતા ખુશીનો માહોલ જોવા મળ્યો કે જ્યાં ભીમ અગિયારસથી લઈને વાવણીઓ શરૂ થઈ છે, ત્યારે વરસાદ આવતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી કે જ્યાં ભાવનગરના શિહોર તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી, ત્યારે વરલ સહિતના ગામડાઓમાં બીજા દિવસે પણ મેઘરાજા વરસ્યા. ત્યારે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ત્યારે વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ થયા કે જ્યાં ખેડૂતો જે ભીમ અગિયારસની જે વાવણી શરૂ કરી હતી અને જ્યાં વરસાદ આવતા ખેડૂતોનો જે પાક છે એને સીધો ફાયદો થશે, ત્યારે ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. ત્યારે ભાવનગર વાસીઓને જે અસહ્ય ગરમી હતી તેનાથી પણ વરસાદ વરસતા અસહ્ય ગરમીમાંથી પણ છુટકારો મળ્યો છે. ત્યારે ખેડૂતો પણ ખુશ થયા છે, જ્યાં વાવણી લાયક વરસાદ થતા ભાવનગરના ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.